Good morning Natwarbhai.
અરે ગુડ મોર્નિંગ મોહનભાઈ, આવો આવો બેસો. શું લાવ્યા છો બોલો?
નટવરભાઈ, આ ડિલિવરીની ફાઇલ છે. તમારી કંપનીમાંથી જે માલ અમારી કંપનીમાં પહોંચી ગયો હતો ને, એની ફાઇલ છે આ.
હા, પણ મોહનભાઈ, તમારા શેઠે એગ્રીમેન્ટની કોપી નથી આપી?
ના, સરે કહ્યું છે કે નટવરભાઈને કહેજો ઓફિસે જતી વખતે મને મળતા જાય, એટલે તમને એગ્રીમેન્ટની કોપી આપી દેશું.
Okay, no problem.
આ ચેક કરી લીધું ને તમે?
ઓકે, બધું રેડી છે.
નટવરભાઈ, આ પેલો ફોટો છે એ કોનો છે?
આ ફોટો મારા મમ્મીનો છે. પણ તમે કેમ મને આવું પૂછ્યું?
બસ ખાલી અમસ્તા જ તે, મને એવું લાગે મેં ક્યાંક જોયા હોય એવું લાગે છે એટલે પૂછ્યું. નટવરભાઈ, આ માજી તમારી ઘરે અહીંયા જ રહી છે?
ના, આ મારા મમ્મી મારા બેનના ઘરે રહે છે, કારણ કે મારી બેન એકલી રહી છે ને એટલે.
નટવરભાઈ, કેમ તમારા બેન એકલા જ રહે છે? એની આગળ પાછળ કોઈ નથી?
અરે મોહન, ભાઈ તું અહીંયા જે કામે આવ્યો છો એ કામમાં ધ્યાન આપને, બાકીની પંચાયત છોડી દે ને.
સોરી નટવરભાઈ, તમે આમ નારાજ ન થાવ.
મોહન, આ મેન્ટેનન્સ કોપીનો મેલ તારા શેઠને કરી દઉં છું અને આ ફાઇલ અહીંયા રહેવા દે, અને હવે તારે જે કંઈ પણ કામ હોય તું જઈ શકે છે.
બેટા, આ કપાળ પર હાથ રાખીને કોઈ દી ન લખાય, આ ટેન્શનવાળો હાથ કહેવાય. અને બેટા, આ રોજ તો તારા અક્ષર કેટલા સરસ નીકળે છે, આજે કાં આવા ખરાબ? તારા ટીચર તને ગુસ્સો કરશે. સરખું લખ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. પણ આજ કાં વહેલો આવી ગયો? ટિફિન લેવા આવ્યો છે?
અરે ના ના, અત્યારમાં થોડું ટિફિન લેવા આવવાનું હોય. આ તો હજી સવારના હજી 10 વાગ્યા છે, અત્યારમાં થોડું ટિફિન હોય. આ તો મારે બીજું કામ હતું ને એટલે હું આવ્યો છું.
બીજા કામે? કયું કામ?
બા, તમને તો ખબર જ છે ને
તું લખવામાં ધ્યાન રાખ.
કે હું એક કંપનીમાં સુપરવાઇઝર છું, તો બીજી કંપનીઓના મેનેજરના ઘરે મારે આવવા જવાનું હોય છે. બા, આજે સવારે હું નટવરભાઈને ઘરે ગયો હતો. બા, આ નટવરભાઈની ઘરે ગયો ને તો ત્યાં મેં તમારો ફોટો લગાડેલો જોયો. તો મેં નટવરભાઈને પૂછ્યું કે આ માજી કોણ છે? તેમણે કહ્યું ખરું કે આ મારા બા છે, પણ એણે એમ પણ કહ્યું કે એ મારી ભેગા નથી રહેતા. બા, આ બધું શું છે? નટવરભાઈ આવડી મોટી કંપનીનો મેનેજર અને અહીં તમે એકલા રહો છો અને અમારી જેવા માણસોને ટિફિનની સર્વિસ આપીને તમારું ગુજરાન ચલાવો છો. આવું એટલી બધી વેતરું કેમ? આનું કારણ શું?
ભાઈ, આ વાત તો બહુ ગંભીર છે, કોઈને કહેવા જેવી નથી, પણ તને કહું છું. મારી એક જુવાન દીકરી હતી, નિશા. બેટા, તું લખવામાં ધ્યાન રાખ ને. 6 વર્ષ પહેલાં એણે એક છોકરા હારે ભાગીને લગ્ન કરી લીધા. એ વાત નટવરને ન ગમી અને નટવરે એની હારે છેડો ફાડી નાખ્યો. પછી 2 વર્ષ પછી મારી નિશાએ એના પતિનું ખૂન કરી નાખ્યું અને એને જેલ પડી. મારી નિશા હા એની દીકરી ટીનાને મારી પાસે મૂકીને જેલ જતી રહી. હવે ભાઈ તું જ કે, આ વાત હું બીજાને કેમ કરીને કહું? બસ ત્યારથી હું આ ટિફિન સેવા કરીને ગુજરાન ચલાવું છું.
પણ બા, આ તમારી દીકરી એના પતિની હત્યા શું કામ કરી નાખી?
ભાઈ, વાત એમ છે.
હલે, સાઈડમાં જા.
આવી ગયા તમે?
હા,
ક્યાં હતા આખી રાત? ક્યાં ભાટકવા ગયા હતા?
મેં તને હજાર વાર કહ્યું છે ને કે હું જ્યારે પણ ઘરે આવું ને ત્યારે તારે મારી સાથે સવાલ જવાબ નહીં કરવાના.
કેમ ના કરવા પડે? સવાલ તો કરવા પડે. હું તમારી પત્ની છું. કામ ધંધો તો કંઈ કરવો નથી અને બહાર ખાઈ પીને રખડી પડવું છે અને બસ એકલો દારૂ પીવું છે. બીજું કઈ કામ ધંધો છે તમારે?
હે, કમાઈને તો લાવું છું ને. હા, અઠવાડિયે તને એકવાર પૈસા તો આપું છું ને.
હા, આપો છો, પણ એ પૈસા ચોરી કરીને, કઈ મહેનત કરીને રૂપિયા નથી આપતા.
હું ચોરી કરું કે ધાડ પાડું એનાથી છે ને તારે કોઈ મતલબ નથી રાખવાનો. તને પૈસા મળી જાય છે ને અઠવાડિયે, તું એનાથી મતલબ રાખ.
અરે તારી પાપની કમાઈનું નથી ખાવું, અને તારી પાપની કમાઈનું ખાઈને હરામના હાડકા મારે નથી કરવા.
સારું, તારે મારી બાપની કમાણી ના ખાવી હોય ને તો કઈ વાંધો નહીં, તું તારી જાતે કમાવાનું ચાલુ કરી દેજે અને જાતે કમા અને જાતે ખા, મને શું ફેર પડે છે? હા તો નહીં કર, ચાલ ચાલ બેટા.
હા તો જવું જ પડશે ને, હવે મારે કમાવું જ પડશે. આમ પણ તમારી સાથે લગ્ન કરીને હું ઘણી પસ્તાવું છું. આના કરતા તો હું મરી ગઈ હોત ને તો સારું હતું.
હા તો મરી જાને, તારી સાથે લગ્ન કરીને હું પણ કઈ સુખ નથી ભોગવતો. એકવાર બોલવાનું ચાલુ કરે છે ને બાગ બાગ બાગ, હા મારું મગજ છે ને મગજનું દહીં કરી નાખે છે. ભટકાણી છે ભમરાળી.
ભટકાણા તો તમે મને છો. મારી જિંદગીની પથારી ફેરવી નાખી છે. હું જ મૂર્ખ છું કે મેં તમારી સાથે ભાગીને લગ્ન કર્યા.
તો હજી સમય છે તારી પાસે, જતી રે તારા બાપના ઘરે, અહીંયા કાંઈ દાટ્યું નથી તારું. શું કરે છે મારી નિશારાણી?
શું કરતી હોય? કામ.
હા એ તો ખબર જ છે ને. હા, તારી માટે ગુડ ન્યૂઝ છે.
Good news?
હા, આજો આજે એક જણાનું પાકીટ મારીને આવ્યો છું અને આ પાકીટમાં 7,000 થી 8 હજાર રૂપિયા છે. હવે છે ને તારે ચિંતા નહીં કરવી પડે, આ ઘરનો સામાન આરામથી આવી જશે. જલસા કર.
આ કોનું પર્સ લઈને આવ્યા છો તમે? આ જેનો ફોટો છે એમનું પર્સ છે.
હવે પર્સમાં એનો ફોટો હોય તો એનું જ પર્સ હોય ને. તું પણ શું ગાંડા જેવી વાતો કરે છે? પણ તને એ ખબર છે કે આ વ્યક્તિ મોટી કંપનીનો મેનેજર છે?
તમને એ ખબર છે આ માણસ કોણ છે? હા, મારા પપ્પા છે. પપ્પા.
શું શું કહે છે તું? આ વ્યક્તિ તારા પપ્પા છે?
હા.
અરે વાહ, હા તો ઘરમાં ને ઘરમાં હાથ લાગી ગયો એમ ને. સારું હશે. હવે ઘી ઢોળાણું તો ખીચડીમાં ને ખીચડીમાં ને.
કઈ જાતના માણસ છો તમને? તમને બીજું કંઈ ના મળ્યું તો તમે મારા પપ્પા પર હાથ માર્યો?
હા, પણ મને થોડી ખબર હતી કે એ તારો બાપ છે, કારણ કે હું તારા બાપને કોઈ દિવસ મળ્યો પણ નથી. પણ એક વાત છે, હું તારા બાપ ઉપર બહુ મોટો હાથ મારવાનો છું, કારણ કે આ તારો બાપ છે ને એ કંપનીનો મેનેજર છે, અને જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી તારો બાપ મહિનામાં એકવાર પૈસા લઈને આંગળીયું કરવા જાય છે. બસ, હવે નેક્સ્ટ ટાઈમ તારો બાપ જ્યારે આંગળીયું કરવા જશે ને ત્યારે હું એની ઉપર તરાપ મારવાનો છું અને મોટો માલ જપ્ત કરવાનો છું.
મહેરબાની કરીને મારા પપ્પાથી દૂર રહેજો. આજે હું મારા પપ્પાને ફોન કરીને કહી દઈશ કે તમારાથી છેટા રહે.
હા હા, કહી દેજે તારા બાપને. આ તારા બાપથી છે ને હું કઈ ડરતો નથી, પણ તારા બાપને એ પણ કહી દેજે કે જ્યારે હું પૈસા એની પાસે લેવા આવું ને ત્યારે ચૂપચાપ કઈ બોલ્યા વગરે પૈસા મને આપી દે, નહીતર મને આ છરી ચલાવતા પણ વાર નહીં લાગે.
આ માણસ હવે મારા પપ્પાની પાછળ પડ્યો છે. નક્કી એ ફરીવાર મારા પપ્પા પર હાથ મારશે, કંપનીના લાખો રૂપિયા લૂંટવાની કોશિશ કરશે અને મારા પપ્પા એ રૂપિયા બચાવવાનો પ્રયત્ન કરશે અને કદાચ એ ઝપાઝપીમાં કાર્તિક મારા પપ્પાની હત્યા કરી નાખશે તો?
મારે કંઈ તો કરવું જ પડશે. મારા પપ્પાની જિંદગી બચાવવા માટે આ કાર્તિકને મારે મારવો જ પડશે. આમ પણ આની સાથે રહીને મારી જિંદગી ઝેર બની ગઈ છે. આ જીવે કે મરે મને શું? હું એના માટે કંઈ નથી, તો હું શું કામ એનું વિચારું? શું કરું? હા.
શું કામ આવી છો તું અહીંયા? મેં તને ના નથી પાડી કે તારે મારા ઘરમાં પગ નહીં મૂકવાનો? નીકળી જા મારા ઘરની બહાર.
પપ્પા, હું મારી દીકરીને તમારી પાસે મૂકવા આવી છું, કારણ કે ગઈકાલે મેં મારા પતિનું ખૂન કરી નાખ્યું છે અને હું મારી જાતને પોલીસના હવાલે કરી દેવા માંગુ છું. હા પપ્પા.
શું તે કાર્તિક કુમારનું ખૂન કરી નાખ્યું છે?
હા, કારણ કે હવે મને જેલની સજા થશે એટલા માટે જ હું મારી ટીનુને તમારી પાસે મૂકવા આવી છું.
જો નિશા, હવે મને તારામાં કે તારી દીકરીમાં કોઈ પ્રકારની લાગણી નથી, કોઈ પ્રકારનો ભાવ નથી. એટલે તું હવે તારી દીકરીને લઈને અહીંથી જઈ શકે છે.
નટવર, તું આ કેવી વાત કરે છે? હા, બિચારી તારી પાસે કરગરે છે, હવે એને જેલ થાય એવું છે તો એની દીકરી ક્યાં રહેશે? તું જરાક તો વિચાર કર.
અરે પણ બા, દુનિયામાં ઘણા બધા અનાથ આશ્રમ છે. કોઈ પણ એકાદ અનાથ આશ્રમમાં મૂકી આવે ને આ છોકરીને. હું શું કામ એને મારી પાસે રાખું?
બટા નિશા, તું જરાય ચિંતા નહીં કર. હા, તારો બાપ છે ને પથ્થર દિલ છે, એ ક્યારેય નહીં માને. પણ હું તારી દીકરીને લઈને તારા ઘરે રહીશ, જુદી રહીશ, જીવથી વધારે એનું જતન કરીશ. તું ચિંતા નહીં કરતી. હમ આવજે મારી દીકરી. જા બટા નિશા, તું પોલીસ ચોકીએ જઈને ત્યાં કબૂલ કરી લે અને આને લઈને હું તારા ઘરે જાઉં છું. હવે મારે અહીંયા નથી રહેવું. હા, જા બેટા.
બા,
બેટા, આવું બધું બની ગયું અને નટવરે દીકરીને રાખી નહીં, એટલે દીકરીને લઈને મારે અહીંયા રહેવું પડ્યું.
બા, તમે ચિંતા ન કરો, સૌ સારાવાના થશે. હું નટવરભાઈને આજકાલમાં જ મળીશ અને હું એને સમજાવીશ. મને જરૂર વિશ્વાસ છે કે એ મારી વાત સમજશે. નટવરભાઈ, કેમ હજુ ઓફિસે નથી ગયા?
બસ ઓફિસે જવાની જ તૈયારી કરું છું, પણ તું કેમ પાછો આવ્યો?
નટવરભાઈ, મારે તમારું કામ હતું, મારે તમારી સાથે એક વાત કરવી હતી. નટવરભાઈ, મને તમારા ઘરની બધી ખબર પડી ગઈ છે કે તમારા બા અને ઓલી નાની દીકરી ટીનુ કેમ જુદા રહી છે. નટવરભાઈ, તમને એ વાતની ખબર નહીં હોય કે તમારી દીકરી નિશાએ એના પતિની હત્યા શું કામ કરી હતી. નટવરભાઈ, નિશાનો પતિ કાર્તિક તમને લૂંટવાની પ્લાનિંગમાં હતો. કાર્તિકે તમારું પર્સ ચોર્યું હતું ને? કાર્તિકનો બીજો પ્લાન એવો હતો કે તમે રૂપિયા આંગળીઓ કરવા જાઓ ને ત્યારે રસ્તામાં તમારે પર હુમલો કરીને તમારી હત્યા કરી નાખવાની અને રૂપિયા લૂંટી લેવાના હતા. એ વાતની નિશાને ખબર પડી ગઈ હતી, એટલે જ નિશાએ તેના પતિનું ખૂન કરી નાખ્યું હતું.
આ શું વાત કરે છે મોહન? મારી દીકરી નિશાએ મને બચાવવા માટે એના પતિની હત્યા કરી નાખી?
હા નટવરભાઈ, આ વાત સાચી છે. હું માનું છું કે નિશાએ કાર્તિક સાથે ભાગીને લગ્ન કર્યા હતા, એ ખોટું કર્યું હતું. નટવરભાઈ, નિશાએ તમારા માટે જ, ફક્ત ને ફક્ત તમારા માટે જ પોતાના જીવનનો ભોગ આપી દીધો. એ વાત તમારે ભૂલવી ન જોઈએ ભાઈ. નટવરભાઈ, નિશાએ કરેલી ભૂલને તમે ભૂલી જાઓ. એને આપેલું બલિદાનને તમે યાદ રાખીને એની દીકરીને અપનાવી લ્યો તમે.
મોહન, તારી વાત તો બરાબર છે ભાઈ. હું આ વીતી ગયેલો સમય બધો ભૂલીને નિશાની દીકરીને અપનાવીશ અને હું એને મારી સાથે જ રાખીશ, મારી સાથે જ રાખીશ.
અરે નટવરભાઈ, હું બાને અને ટીનાને બંનેને સાથે જ લાવ્યો છું. તમે મને રજા આપો તો હમણાં બોલાવી લઉં.
હા હા, ક્યાં છે
બા?
ટીના, મારી દીકરી? બા, મને માફ કરી દ્યો બા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો બા. મને આ બધી વાતની ખબર જ નહોતી કે નિશાએ મારો જીવ બચાવવા માટે એના પતિને મારી નાખ્યો. બા, આ મારી ભાણકીને આજથી હું મારી સાથે જ રાખીશ અને હું જ મોટી કરીશ. અને હા, એટલું જ નહીં, આ નિશા જ્યારે જેલમાંથી છૂટે ને ત્યાર પછી નિશા પણ આ મારી સાથે જ રહેશે. આજથી આ બધી જ જવાબદારી મારી છે બા.